કુલર ભરી લઈએ. આ કેમ કે આ કેટલી ગરમી થાય, બહુ ગરમી થાય. પેલા વરસાદ આવ્યો હતો ને એમાં અત્યારે
હા, લીધા છે પેકેટમાં. ને આ જો ભાઈ 15નો લોટ છે. હા, હળદર લેવી જો.
દરવાની છે અંદર. હા, એ તો કાલ દળી આવી ઘંટી.
હા.
અત્યારે ઘંટી બંધ છે એટલે ખુલ્લી નથી.
હા, છે ધાબા ઉપર. અને સંગીતા અહીંયા કપડાં હુકવા આવી હતી ને તો અમે આવી ગયા છીએ. હા, જો કપડાં હુકવે છે. હા,
હા,
કપડાં હુકવે રાખી છે. અને અહીંયા જો ફેર ફેર બનાવી છે. ને ઓલો શું છે, પાપડ,
પાપડ.
બીજા પાપડ છે જો. અને આ અહીંયા કપડાં હુકવે છે હવે.
આપણે બનાવી ના.
હે, હા, અમારી છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. અને અત્યારે રવિવાર હતો તો આપણે મસાલામાં ચાલુ હતું એટલે આવી ગયા હતા. અને અત્યારે તો હું એકલો જ છું, બાકી તો અહીંયા તો આપણે હીરા પીડા છે. અને હવે આપણે બંધ કરી દીધું કેમ કે ટાઈમ થઈ ગયો છે, હવે ઘરે જવાનો. ના, એક ભાઈ છે ટેબલ કાપે છે, ઓફિસ સ્ટાફ ચાલુ છે. અને જો બાકી કોઈ નથી આવ્યું, આ બધું કારખાનું છે. અને આપણે આવી ગયા હતા, રવિવાર હતા તો કે હાલો ચાલુ છે તો નહીં. ના ભાઈ એક આવ્યા છે ટેબલમાં, જો ટેબલ કાપે છે. મારે હવે ખાવા નથી જવું. હા, જો આ ભાઈ ટેબલ કાપે છે. હા, એટલે હીરા છે એની પાસે.
ટાઈમે જવાય કે
એમાં ટાઈમે જાય ને એને ફિક્સ પગાર હોય કે નહીં, એટલે ટાઈમે જવાનું. હા.
હા.
કઈ નહીં, સારું હાલો કન્ટિન્યુ વિડીયોમાં રહેજો, તો આગળ તમને બતાવશું. તો જો આપણે હરણ બધું એવું બંધ કરી દીધું છે, ટાટર પાડી દીધું છે અને હીરા આમાં ભરી લીધા છે પેકેટમાં. અને આ જો ભાઈ 15નો લોટ છે. અને અહીંયા અમે જો ચાર્જિંગનું બધું રાખી દો. આમાં આઈફોન હાલે, આ સી પિન છે અને આ હાદી પિન. તો સારું હાલો હવે જઈ રૂમે અને હવે ખાઈ આવી થોડુંક અને પછી સુઈ જાય, આરામ કરી કરી પછી મળીશું હવે પાછા બપોર પછી પાછા જ્યાંક જાવું તો તમને બધું બતાવશું. અને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો આજે રવિવાર છે તો જો રવિવારે ભરાઈ ગયું છે, માણસો પણ જાજુ છે. આ જો બધા રવિવારીમાં બધું લેવા આવ્યા હોય ને ત્યાં જો કપડાં ને બધું મળી રહે. અને જો ગાભા ને એવું બધું મળે.
બધી રવિવારી છે, અમે રવિવારી છે. હા તે ભાઈ BRTS road Gayatri વાળો. તો જો આપણે હવે કારખાને તો આવ્યા છીએ ઘરે, અને અહીંયા ઘરે આવ્યા હતા. હજી સંગીતાએ તો કાંઈ બનાવ્યું નતું ખાવાનું, અને હજી તો જો ચાલુ છે. હજી તો દાળ વઘારશો એલી?
હજી બને છે દાળ, હજી બનાવું જો દાળ વઘારું છું. જય મોગલમાં બધાને જય માતાજી.
જય માતા.
તો આપણે દાળ વઘારવા માંડ્યા છીએ. તો
મોડું થઈ ગયું છે એમને, સવારની નાઈ નથી કે હું?
નાવાનું હજી બાકી છે, હજી કપડાં ધોયા, કામ કર્યું, પછી બેન કવરાવે ની
તો દાળ વઘાર નાખી કા, દાળ વઘાર નાખી. તમારે આ જો એમાં અહીંયા રમવા મળી નીચે આ સાયકલમાં બેઠાડી હતી અને જો દાદા દાદા બોલે.
એને પછી મારે એને રાખવાની હોય એમુને મારે હે મારી દીકરીને.
દાદા જ કાઢી.
હા,
સારું કાંઈ નહીં, હાલો સંગીતા હવે દાળ વઘાર નાખે એટલે પછી આપણે દાળ ભાત ને એવું ખાઈ લઈ અને પછી મળીએ હવે વિડીયોમાં.
પછી આપણે નવા
જો હેમાલી તો મેં બે સોટાડી દીધું અને આમ તો કપાળે મેં પટેડ્યું તો કેવું કરી નાખ્યું ભાઈ હેમાલી. નવા કપડા પહેરી લીધા એમ. જો ફૂમકી વાળી લીધી માથે, ફૂમકી વાળી જો, હા ચોટી વાળી દીધી. હાલો મિત્રો, આપણે તો દાળ ભાત ને એવું ખાઈ લીધું છે અને સંગીતા જો હજી ખાઈ છે, આમ જો હજી ખાઈ. દાળ ભાત બનાવ્યા હતા, ખાઈ લી. પછી અમારા દીદી બેન તો નવરાવી દીધા અને કપડા બદલાઈ નાખ્યા અને હવે એ છે ને કુવાન થઈ. હા અહીંયા શું તપકાય છે? હું આ જરી સોટાડી દીધી તો મેં સોટાડી દીધી ને જરી હોતે છે તો. અને આ જો હજી કઈ હવે ધરાણી લાગે તો બોટલ લીધો, ઠંડુ પાણી લઈ એવી લાગે.
કેવું
નહીં માર નથી.
મારે તો પીવું કેવી એમ.
હાલો તો સંગીતા તો ધાબા ઉપર જાય છે કપડા સુકવવા, તો હું એમાં લઈને બધા જઈ જો એમાં લઈને તેડી લીધી. કાંઈ લઈ કપડા સુકવવા જાવ ને.
હા
હાલો અમે આપણે ધાબા ઉપર જઈએ. હાલો બધા બધા જઈએ.
હાલો હાલો.
હાલો ફેમિલી, તો જો અમે આવી ગયા છીએ ધાબા ઉપર અને સંગીતા અહીંયા કપડા સુકવવા આવી હતી ને તો અમે આવી ગયા છીએ. હા જો કપડા સુકવે છે. હા
હા,
કપડા સુકવે રાખી છે અને અહીંયા જો ફેરફેર બનાવી છે. ને ઓલો શું છે પાપડ, બીજા પાપડ છે જો. અને અહીંયા કપડા સુકવે છે હવે.
આપણે બનાવી
હે હા, અમારી છે એમ કે ભાઈ બનાવી નાખી હતી.
પાપડ ને આ બનાવી.
જો તાબુ અમારું કઈ નામ એવું છે, બહુ મસ્ત છે, મજા આવે. પવન જો કેટલો શર્ટ જો મળ્યો છે ઉડવા. અને અહીંયા મંદિર છે ભાઈ નીચે, આ મંદિર છે હનુમાન દાદાની, ચોકડિયા હનુમાન દાદા. ધાબા ઉપર જો એમ બેનને મજા આવી ગઈ છે એમ બેન. હા, જો કપડા હુકવી નાખે. સારું હાલો, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો.
કપડા સુકવા પડે ને ના ભાવડાના છે મારવા જતા કેટલો ભાવ.
હે પવનભાઈ બહુ છે, જો આમ જો સીફટી મારવી પડશે, નકર કપડા નીચે વયા જાય. અહીંયા જો બધે કપડા સુકાય છે ધાબા ઉપર. આ તો નીચાનો ધાબુ છે એટલે અહીંયા તો કઈ છે નહીં. બાકી આ છે અમારી શેરી, આમ અહીંથી આમ રસ્તો, મેન રસ્તો છે, અમે અભયનો ગેટ છે. અહીંયા જો અમારા પાણીનો ટાંકો છે એક, અહીંયા રૂમ છે પતરાવાળી ઉપર. તો ભાઈ આજે રવિવાર હતો તો એક બ્લોગ બનાવી નાખી. અને ભાઈ યુટ્યુબ ફેમિલી આપણને ભાઈ સપોર્ટ કરે એ બધાને thank you, અને આપણા સબસ્ક્રાઈબર એ બધાને thank you. તો આવો નવો સપોર્ટ કરતા રહીજો. તો ફેમિલી હવે તડકો આવી ગયો છે ધાબા ઉપર, આગળ છાંયો હતો ને આ જો હજી કપડાં સૂકવે છે. ને સૂકવી દી કપડાં બીજા હતા નહીં કે અહીંયા હતા મૂકેલા બાથરૂમમાં. ચાલો તો હવે કપડાં ને એવું સુકાઈ ગયું છે, હવે આપણે જઈએ નીચે અને થોડીક આરામ કરી લઈએ.
બીજાના નથી,
તો કોના છે
મારા બેનના.
એવું છે? સારું હાલો, તો હવે આપણે જઈએ નીચે અને ઘડીક આરામ કરી જઈએ. અને હેમાલી બેન સુઈ જાય હોવાની પાછા.
તમે જાઓ, હું આવું.
સારું હાલ તમે જઈએ હો. સંગીતા જો માર્કેટમાંથી આવી ગઈ અને હું લાવી છે આવી કે અત્યારે જો પૈસા ગણા છે. કાંઈ પૈસા ગણશો?
હા, એટલા પૈસા વપરાય જાય એમ ઘણા જાય ને મરી જાય બાપ. કઈ આમ સુરતમાં રહેવું ને એક તો પૈસા ઘટે અમારે.
સુરતમાં રહેવું હોય તો. હેમુ બેન જો અમારી સાયકલમાં બેઠી ગયા.
હા, અમે માર્કેટમાં હું ગઈ હળદર લેવા, જો હળદર લાવી
જો હા, હળદર લેવી જો.
દરવાની છે હળદર. હા, ઈ તો કાલ દઈ આવી ઘંટી.
હા
અત્યારે ઘંટી બંધ છે એટલે ખુલ્લી નથી.
હા, હું લેવી ગ્લાસ જેવું
ઈ તો એમ છે આ રમવાનું, આ પાણી પીવાનું હાલે એમ.
એ આ એમાં હાટું લેવા જો ગ્લાસ પાણી પીવાનું જોયું.
પીના
એ હા જોયું. હા, એમાં મજા આવી ગઈ. એમાં શું છે?
આ પીનાય છે કોથમીર, લસણ લઈ.
ઓલા ડબલા શું છે? એક લસણ છે, એમાં લસણ લાવ્યું છે.
આ લસણ મસ્ત છે.
કોનું 1.5 કિલો?
હે?
કોનું 1.5 કિલો?
1.5 કિલોના. એમ બેન તો મજા આવે છે, પંખા આમ જોવે ને સાયકલ હાયકા કરે ને.
કેમ ગરમી થાય ને દીકા ધીમા પછી તાર પપ્પાએ પંખો એટલે મસ્ત લસણ છે.
હવે મંદિરે આરતી મળી થવા. અહીંયા મંદિર છે ને ત્યાં આરતી થાય છે.
આપણે દીવા બત્તી નથી કરવી.
હવે જો લસણ લઈ આવી સંગીતા,
મસ્ત છે.
મસ્ત લસણ છે. શું બનાવવાનું શું છે?
કોઈ લાવી
સોળીને શાક બનાવી નાખો.
મસ્ત છે.
સોળીને બનાવું ને, સોળીને બનાવી નાખી.
તો એ બનાવે.
હારું હાલો, કાંઈ નહીં, કન્ટિન્યુ બ્લોગમાં રહીજો. સંગીતા જો તો કુલર ભર લઈ ગયા, ગરમી બહુ થાય કા?
હું તો કુલર ભરી લઈ. આ કેમ કે કેટલી ગરમી થાય, બહુ ગરમી થાય. પેલા વરસાદ આવ્યો હતો ને એમાં અત્યારે ગરમી થાય.
હા, આ તો કુલર છે અને થોડું કમથું પાણી છે, કુલર ભરી લઈ.
વાગડી આખું ભરી લઈ સીતા
હે,
આગળ આખું ભરી લે પછી જાઓ ફૂલ હવા મસ્ત એકદમ થઈ ગયું છે પાણી.
આ તો આ રીતના અમે નળી ગોઠવી દઈ, પછી ભરી દઈ કાંઈ ડાયરેક્ટ ભરાઈ જાય.
હા,
એટલે આપણે શું છે, ડોલે ડોલે રેડવું ન પડે, સીધી નળી જ નાખી દેવાની.
ફટાફટ એમ ભરે મોડું થઈ ગયું છે.
એટલું ભરેલું છે અમારે. જો અમારે રિસ્કા રેસકી હજી જમવાનું બાકી છે, પછી જમી લઈ. પેલા કુલર ભરી લઈને ચાલુ કરી દઈએ ને તો ભાઈ હું ઠંડો પવન એવા કરે. કઈ નહીં, સારું હાલો કુલર ભરી અને પછી હવે થોડુંક જમી લઈ, કેમ કે રોટલા શાક છે, આપણે તો દેશી છે, બીજું કાંઈ છે નહીં, એટલે રોટલા શાક ને એવું ખાઈ લઈ. અને કુલર જો ચાલુ કરી દીધું છે, આ કુલર ચાલુ કરી દીધું, કેમ કે આજે ગરમી બહુ હતી એટલે. અહીંયા જો આ રોટલા શું છે, સોળી બટાટાનું શાક, આ રોટલા, દાળ ભાત, છાશ, બીજું શું છે, ભૂંગળા. હાલો ખાવા બધા કે નહીં?
તો મને છે ને હવે ભૂખ લાગી છે એટલે મારે કાંઈ બોલવાનું થતું નથી.
ભૂખ લાગી ગઈ કેમ? આજ ગરમી બહુ પડી કા?
હા, એટલે ભૂખ લાગી.
હમણાં વરસાદ આવી ગયો છે ને એટલે. કાંઈ નહીં, સારું તો હાલો અમે જમી લઈએ અને પછી મળીએ. તો આજનો વિડીયો અહીંયા આપણે પૂરો કરી, અને વિડીયો કેવો લાગ્યો એ ખાસ કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમ્યો હોય તો એક લાઇક કરી નાખજો, ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, અને મળીએ હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.